હમ
શું લે ચરબી ચટકા ભરે?
લા તું ગુજ્જર હામું બોલે હે?
મને લાગ્યું કે કાલું હોય. બેહો લે, ઉભા થઈ રહ્યા હો બેહોન, પણ આમ યાર ચમ આમ કરો? હા નહીં, તમારે ઢકેવાર રાખતો ઉડામ ગોરી ચોળીને મારી નાખું. એક આધાન આવત ખરો હોય, એ કે શંકરે આડો ના આવે કે પેલો કિશને આડો ના આવે? અને રૂપાન તો લેવા તો આવે. એમની જોડે જ છે નહીં રૂપા પણ.
રૂપા એમની જ જોડે હે.
હેલા ગુજ્જર, કાલ તો દસ પૂછે મારા તો ચમ પાંચ જ માર્યા?
હા, એટલે દાડીએ જતો ને એટલે
તમારે દાડે જતું રે, અમને નહીં જવા દેવા નહીં.
દાડિયા વાળા બોલાવા આવે, દાડીએ જવું જ પડે ને.
આબરૂ ખોઈ ગુજ્જર તો આબરૂ. એટલે બે ને ચમ આમ હેરાન કરી બે આમ સાની માની.
ગુજ્જર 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 ગુજ્જર, પણ તમે તો નકરા માર માર જ કરતા, તમે કામ જ નહીં આવો કાલ.
તમ હમણાં ભાઈ કામ નહીં આવે ભાઈ, ક્યાં તો નહીં.
એ બંધા તો ઓહો હો સમાચાર લાય લે.
સરદાર રૂપા બેત્રાજીના મેળામાં આવી ગઈ છે પાછી.
બોલ. રૂપા રૂપા બેત્રાજીના મેડમ પાછી આવી છે.
શોખ ના ગુજ્જર બન્યા હો, શોખ ના
પડી ગયો યાર, પડે એવું એટલે પડી જવાય.
પડ્યા પડ્યા.
પડે.
મારા દાંત કાઢો હ.
રૂપા આ રહા હે તેરા ફૂફા. ચાલો ઇધર. રૂપા આવી ગઈ છે બેસરાજીમાં, તો ઊભા છો શું લેવા?
ઓવે
ચલો.
ગુજ્જર આમ હેળો હે ડકૌલી મેળો કરીને પાહી જતી રહે. લે ગુજ્જર હવે તો થાચી જા દોડી દોડી નહીં.
થાકલો આવી ગયો પગમ, હાચું થાકલો.
તમે મારા જ માણસો છો ને, થાકી જાઓ એમ કહો. હા,
એટલે પણ તું નહીં થાકી રહ્યો, હું એમ કહું તને.
શું તું કરે તમને?
લ્યા ગુજ્જર, લ્યા ગુજ્જર, હું શું કહું હવે, હું શું કહું કહું મેળો હવે પતવા આવી ગયો.
તું તું કના કરી? હા, એવું
મારા ફોનમાં નોટિફિકેશન આવી ગયો, મેળો પતવા આવી ગયો. મેળો પતે અને રૂપાનો રસ્તો આર્યો છે જવાનો,
તો હંતો પહે
તો હંત ના પેલી.
ના, શાંતિ બેહો નહીં તો આવશે, શાંતિ બેહો નહીં તો આવશે રે. શાંતિ બેહો, બેહો.
તમે બેહો ને.
એટલે બે, એટલે બેહો બેહો કહું, બેહો એમ કીધું. આ આવે ને, હે રૂપા આ આવે ને, આવીને બુચીએ પકડીને પેલા બાવરે ટોપો આલી દેવો.
હે આમ દબાઈ દેવાની આવે એટલે
શું કહું?
એટલે મને મારવા બેઠા છે.
એટલે પણ તમને નહીં યાર, રૂપા આવે એટલે રૂપાને કરું.
રૂપાની વાત કરીએ અમે તો.
મેલા કૃષ્ણ બધા બે વીઘાનું ક્ષેત્ર ચાણ આપણે ખોટ નાખી રહ્યું.
હા, હવે તો કરવું તો પડશે. શેતર રાખીને બેઠા પછી શું કરશું તાર?
હમ
અને આપણે શાકભાજીનું હવે કંઈક કરવું પડશે ને. રૂપાને ફોન કરું.
કને તો ચાલ નહીં મેડમ જઈ.
રૂપા ડાયરેક્ટ મેળામાં ના તો ડાયરેક્ટ શાકભાજી લઈ આવજે.
મેળો પતિ.
મેળો પતી ગયો, મેળો પતી ગયો ને? એ હારું, તો ડાયરેક્ટ શાકભાજી લઈ આવજે. એ હારું,
શું કરો તા? લે, નહીં પૂછું, નહીં પૂછું, નહીં.
હારું. હા, આપણે હવે રાગે રાગે આ તો રોજ રોજ કરશું તો થઈ જાય.
કાલથી રૂપાને લાવશું ને, રોજ રોજ ચા મેળા હોય.
ઓય, આ બે જણા તો ચાણા પાર આવશે.
લે સરદાર રૂપાઈ તાણ આવશે, કેટલો ટાઈમ થયો એને એક તો.
લે રૂપા આપશું.
ગુજ્જર તો રૂપા ભાગ, તો ભાગ રૂપા, રૂપા ભાગ, ભાગ રૂપા, રૂપા ભાગ તો રૂપા.
રૂપા
ઓ બચાવ બચાવ
બચાવ કોણ બતાવશે કે?
બચાવ, બંધાય
એટલે આ બંધ થાને નકા દાંત દાંત પાડ દઈશ હમણાં તારા આવું હોય. હે
આને લઈ જાવ આપડા અડ્ડે.
સીધા સીધો યાર છે બરોબર. લે બંદૂક લાવી.
લે
એટલે પણ સીધો ઉભો રે,
બાંધવા કામ આવશે આપણે.
સીધા ઉપર ને. હા, મોટા બંદૂકની ગોળી ચોળીશું હોય.
લેવાડો લઈ લો હટા હટાનો.
એટલે ગબ્બર ને તાવ દે.
રૂપા, તું મારા હાથમાં આવી જઈ.
ગુજરાત તારી સાથે બધા
મારા માણસ ઉતા ગયા મને લાગે.
ગુજરાત તારી નખો છે, તારા બાહણે બધા
બે
તારું નખો છે, તારું વાહન ઠાકડી બધા
બચાવ
અલ્યા આખું રાડું પાડે હે ગુજ્જર ને રૂપા લાગે હે લગતે. કિશન ને શંકર ને ક્યાં જવું પડશે, જવા દે.
લે બંધ થાય.
હે
ગુજ્જર, ઇસકા ક્યા કિયા જાય અબ?
ખતમ કર દે इसको.
ઉપડી ગયો, ઉપડી ગયો. પણ હવે શું મારો ઉપડી ગયો.
પણ ગુજ્જર શું મરેલાલ મારી જીવતો હતો તને તો કઈ કરી નહીં હક્યો.
પણ આપણા આડા પર લઈ લો હવે, ના હોય તો
इसका
નહીં. હવે ડિસ્કો કરવાएंगे अब.
હેલો,
ડિસ્કા કરવાएंगे ડિસ્કા.
બહુ લાજુ થા
એ કિશન, રૂપાને ગુજ્જરે પકડી હે.
ગુજ્જર.
હેલો
હું જઉં છું ઘરે, મને ગુજ્જરની બીક લાગે છે,
લે લે એ અડ્ડા માર સેફટી રે.
ઓ હે હે
મને બીક લાગે છે, હું જઉં હું જઉં છું.
દેવા, હે દેવા,
દેવા
માર નાખ્યો આના.
રૂપા રૂપા તાજી
રૂપા, હે રૂપા,
નાચ નાચ રૂપા નાચ, नाच रूपा नाच। जब तक तेरे पैर चलेंगे तब तक तेरे सांसें चलेगी। नाचो नाचो
સમજો, રૂપાના નચાવી સમજો, બધા ખેલ કરે ગુજ્જર ની સમજો.
ગુજ્જર એક મર્ડર કર્યો, રૂપા નચાડા હે. એમના હાથમાં હથિયાર જો,
દેવાન તો દેવાન તો ફિનિશ કરી નાખ્યો,
એમના હાથમાં હથિયાર જો તું બંદૂકો એમ કર.
તો હવે ડાયરેક્ટ ના જતું રહેવાય.
લો ના હતા ને તો આપણે ઓલા એમના સૈનિકને બેન પાડીએ અને ત્યાં ત્યાં ડાયરેક્ટ લાવીએ પાડીએ.
હા હા હેડો.
થાકે જો હું બેહું ઘડી.
વાહ ગુજ્જર વાહ.
ગુજ્જર કા જવાબ નહીં, ગુજ્જર કા જવાબ નહીં.
બોલતો નહીં, બોલતો નહીં, નકર પાકો કરાય.
ક્યાં લે આ
સિયા વારી બંધ ને કમે પાકો કરાય.
ગુજરાત મેકલે તમે, મને ખબર ગુજરાત મેકલે.
ગુજ્જર ના આદમી હતો નહીં,
આપણા
ભડાકો કરી નાખે બીજી.
શંક કિશન શંકર
ઓળખી ગયો, ઓળખી ગયો.
પકડો જા, હું દઉં રે, અને હું દઉં. મૂક ને, તારો આજ બન્યું. હજુ એક બાકી છે.
હવે શું કહું, હવે એને પાડવું તો પડશે. ચાલો
નાચ રૂપા નાચ.
સ્ટેચ્યુ ગુજ્જર હાલતો નહીં ને ભડાકો કરી.
हाँ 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 अरे क्या क्यों
સ્ટેચ્યુ
क्या लगता था नहीं लौटेंगे, गलत।
જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
और नाम हमारे याद रखना, કિશન और શંકર. હમે તું ક્યાં કિયા જાય
વાગ્યું નહીં ને બહુ?
ના ના, ઓ મારે પણ બે ત્રણ પત્તા
માર્યો નહીં હે?
મારા માણસો તો ગયા.
માણસો તારા જતા રહીએ ઉપર.
ત્યાં જેટલા મર્ડર કર્યા ને એટલા તો બે પાડે ને આપણે, બે પાડે ને એ પા તારા માણસોને બેન પાડી દીધા.
બે બે
રામ બોલાય રામ,
પટ્ટો લાય પેલા તો પટ્ટો.
છેતરપિંડી છેતરપિંડી કરી,
હવે તારો વારો હોય.
અરે પટ્ટા મારે હતા ને તને?
છેતરપિંડી
અત્યાર સુધી તે એનું જ કર્યું, છેતરપિંડ જ કરી તીએ.
અરે પટ્ટા મારે તાર રૂપાના.
છોડો મને, છોડી દો.
ના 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 છોડી દઉં, પકડજો. કેસ થાય ને તો વાંધો નહીં.
હવે
આરોપી છે,
દબાય શંકર દબાય. હે હે
દો મને.
આને ચાલ ચાલ,
ઉપર લઈ લે.
ચાલુ એ મારી મને ચાલુ એ.
રૂપા તમે આ બેસી જાઓ.
તું ચાલે આને
ના ના હા મારા હાથમાં હવે મુકજા મુકજા, શું કરે મુકજા ઘડી.
તોડી જા. ગુજ્જર હે
આ તન કે શોટગન જ છે.
તમને કહું, મને આ ડિસ્કો કરાયો તો
હા તને ડિસ્કો કરાયો માતાજીને.
માતું.
હવે તો ડિસ્કો કરે, પેલા ડિસ્કો કર, ચાલ ડિસ્કો કર.
હાલતો નહીં ને ભડાકો કરી. છોડો મને.
લે છોડી દીધો, લે હું કરી લે, છોડી દીધો તને, તને છોડી દીધો મેં, તને છોડી દીધો. ક્યાં પડી જા.
હલતા નહીં. ના ના બહુ ડાયા થઈ ગયો તો બહુ ડાયા થઈ ગયો.
હલતા નહીં, હલતા નહીં.
ખલાસ કઈ નાખે રૂપાએ.
ગુજ્જર કા સામ્રાજ્ય ખતમ હો ગયા.